टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. મોઢું મીઠું કરવાનો સમય આવી ગયો છે, કેમ કે સરકાર તરફથી એક ગુડ ન્યૂઝ આપવામાં આવ્યા છે. ભારતે જાપાનને ઓવરટેક કર્યું છે. આ સાથે જ ભારત દુનિયાની ચોથા નંબરની ઇકોનોમી બન્યું છે. નીતિ આયોગના સીઈઓ બીવીઆર સુબ્રમણ્યમે આ વાત કહી છે. તેમણે એક પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે ભારતની ઇકોનોમી હવે ચાર ટ્રિલિયન ડોલરની છે. એટલે જ નહીં, હવે આપણી આગળ માત્ર અમેરિકા, ચીન અને જર્મની જ છે. આગામી અઢીથી ત્રણ વર્ષમાં ભારત જર્મનીને પણ પછાડીને ત્રીજા નંબરે પહોંચી જશે. જીડીપીની દ્રષ્ટિએ ટોપ ટેન ઇકોનોમી પર એક નજર કરીએ. આ લિસ્ટમાં તમે જોઈ શકો છો કે અમેરિકા ટોપ પર છે, બીજા નંબરે ચીન, ત્રીજા નંબરે જર્મની, ચોથા નંબરે ભારત, પાંચમા નંબરે જાપાન છે, છઠ્ઠા નંબરે યુકે છે, સાતમા નંબરે ફ્રાન્સ, આઠમા નંબરે ઇટલી, નવમા નંબરે કેનેડા અને દસમા નંબરે બ્રાઝિલ છે. આખી દુનિયામાં ભારત હવે ચમકી રહ્યું છે, પરંતુ ભારતમાં કેટલાક પક્ષો એનાથી ખુશ નથી. તેઓ કોઈને કોઈ રીતે વાંધા વચકા કાઢતા જ રહે છે. શાઇનિંગ ઇન્ડિયાની સ્ટોરી તેમને પચતી જ નથી, હજમ જ નથી થતી. કોંગ્રેસના નેતા પવન ખેડાની વાતોથી પણ તમને એવો જ ખ્યાલ આવશે. તમે પહેલાં પવન ખેડાને સાંભળો.
कैपिटा इनकम पे थोड़ा बात कर लें, अमीर और गरीब के बीच में बढ़ती हुई खाई के बात बारे में बात कर लें, जो मध्यम वर्ग ई एम आई देने के संघर्ष में जूझ रहा हो उसके बारे में बात कर लें, एम एस एम ई सेक्टर के बारे में बात कर लें, पैंतालीस साल का बेरोजगारी का जो रिकॉर्ड टूटा है उसके बारे में बात कर लें। फिर तो हमको समझ में आए कि साहब आपके जो चमक धमक वाले आंकड़े हैं उसका प्रभाव आम आदमी पर भी पड़ रहा है। आम आदमी का जीवन, मध्यम वर्ग का जीवन, जरा उस पर चर्चा करिए ना। ये कह देना साहब इससे आगे बढ़ गए, उससे आगे बढ़ गए, सबसे आगे बढ़ गए साहब, लेकिन देशवासियों से तो पूछिए वो कितना आगे हैं कितना पीछे हैं।
પવન ખેડાએ કહ્યું કે દેશ ભલે આગળ વધ્યો, પરંતુ મધ્યમ વર્ગ તો મુશ્કેલીમાં જ છે, માથાદીઠ આવક ઓછી છે. હવે કેટલાક આંકડાઓ પર નજર કરવી જરૂરી છે. નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં પીએમ બન્યા ત્યારે ભારતની જીડીપી બે પોઈન્ટ ચાર ટ્રિલિયન ડોલર હતી. અત્યારે ભારતની જીડીપી ચાર પોઈન્ટ એકસો ને સત્યાસી ટ્રિલિયન ડોલર છે, એટલે કે એકસો પાંચ ટકાનો ગ્રોથ થયો.
તમે નેતાઓ અને અર્થશાસ્ત્રીઓના મોઢે જીડીપીની વાતો અવારનવાર સાંભળતા હશો, એટલે તમારા મનમાં કદાચ સવાલ પણ થતો હશે કે આ જીડીપી શું છે? જીડીપીનું ફૂલ ફોર્મ છે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ. કોઈ પણ દેશમાં ચોક્કસ સમયગાળામાં જેટલી પણ ચીજ વસ્તુઓનું ઉત્પાદન થયું હોય અને જેટલી પણ સર્વિસ આપવામાં આવી હોય એની કુલ વેલ્યુ એટલે જીડીપી. સર્વિસમાં વકીલ અને ડૉક્ટર પણ સામેલ થાય છે. એ લોકો આખરે સર્વિસ જ પૂરી પાડે છે. કોઈ દેશની એકંદરે આર્થિક હાલત વિશે જીડીપીથી જ ખ્યાલ આવી શકે. ભારતે જીડીપીના મામલે જ જાપાનને ઓવરટેક કર્યું છે. આ વાત જાહેર થતાં જ વિરોધ પક્ષના પેટમાં ફાળ પડી, એટલે તેઓ વાતો કરવા લાગ્યા કે ભારતની આર્થિક પ્રગતિનો ખરો ફાયદો તો અમીરોને જ મળ્યો છે. હવે ગરીબીના ડેટા પણ જાણવા જરૂરી છે. વર્લ્ડ બેંકના જ એક રિપોર્ટ મુજબ છેલ્લા દસ વર્ષમાં ભારત સરકારે સત્તર પોઈન્ટ એક કરોડ લોકોને અત્યંત ગરીબીમાંથી ઉગાર્યા છે. આ રિપોર્ટમાં એવો પણ ઉલ્લેખ છે કે ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, બિહાર, પશ્ચિમ બંગાળ અને મધ્યપ્રદેશમાં નોંધપાત્ર ગરીબી ઘટી છે. વર્લ્ડ બેંકના રિપોર્ટ અનુસાર વર્ષ બે હજાર અગિયાર બારમાં ભારતમાં સોળ પોઈન્ટ બે ટકા લોકો અત્યંત ગરીબીમાં જીવતા હતા. બે હજાર બાવીસ ત્રેવીસમાં આ ટકાવારી ઘટીને માત્ર બે પોઈન્ટ ત્રણ ટકા થઈ છે. ઇન્ડિયા ગઠબંધનના નેતાઓએ ગરીબી વિશે વાત કરતી વખતે આવા ડેટાને પણ ધ્યાનમાં રાખવા જરૂરી છે. એમ નથી કે બે હજાર ચૌદ બાદથી ગરીબીની સમસ્યા છે. આઝાદી બાદથી જ ભારતમાં ગરીબીને ભૂખમરાની સમસ્યા રહી છે. રાહતજનક વાત એ છે કે એમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. આર્થિક વિકાસની વાત કરીએ ને તો અત્યારે ભારત જ આગળ છે. ઇન્ડિયન ઇકોનોમી માટે મોર્ગન સ્ટેનલીનો અંદાજ છે કે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં ભારત છ પોઈન્ટ બે ટકાના દરે વૃદ્ધિ કરશે. બીજી તરફ આઈએમએફનું અનુમાન છે કે અમેરિકામાં વર્ષ બે હજાર પચીસ માટેનો વૃદ્ધિ દર એક પોઈન્ટ આઠ ટકા રહેશે. આઈએમએફ અનુસાર આ વર્ષ માટે ચીનમાં વૃદ્ધિ દર ચાર ટકા રહેશે. દુનિયામાં સૌથી વધુ વૃદ્ધિ દર ધરાવતા દેશોમાં ભારત સામેલ છે. અત્યારે દુનિયામાં ખળભળાટની સ્થિતિ છે. ડોનાલ્ડ ટ્રમ્પે પહેલાં જ ટેરિફનું હથિયાર ઉગામીને બધાની ચિંતા તો વધારી દીધી. બીજી તરફ રશિયા અને યુક્રેનનું યુદ્ધ હજી શમ્યું નથી. ઇઝરાયલ પણ યુદ્ધ લડી રહ્યું છે. આ યુદ્ધોના કારણે સપ્લાય ચેન ખોરવાઈ જાય છે. એવી સ્થિતિમાં પણ ભારતનો આર્થિક વિકાસ ટ્રેક પર છે. ભારતે જાપાનને ઓવરટેક કર્યું છે. એ માત્ર ભારતની પ્રગતિની કહાની નથી, બલકે જાપાનના પતનની પણ કહાની છે. બે હજાર દસમાં જાપાનની ઇકોનોમી લગભગ છ ટ્રિલિયન ડોલરની હતી. આજે જાપાનની economy four point one eight six એટલે કે ચાર પોઈન્ટ એકસો છ્યાસી ટ્રિલિયન ડોલરની છે. જાપાનમાં વસ્તીમાં ઘટાડો થઈ રહ્યો છે, અહીં વૃદ્ધોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે આ દેશમાં ઉત્પાદન ઘટી રહ્યું છે.
ભારતની આર્થિક સ્થિતિ અને શક્તિ વધી રહી છે, એટલે જ જીઓપોલિટિક્સમાં ભારતનું કદ વધ્યું છે. ભારતમાં એકંદરે રાજકીય સ્થિરતા હોવાના કારણે પ્રગતિ થઈ શકવી શક્ય બની છે. આર્થિક પ્રગતિ પછી અમે ચર્ચાના કેન્દ્ર સ્થાને રહેલા બિહારના નેતા લાલુ પ્રસાદના પરિવાર વિશે વાત કરીશું. અમે તમને આ પરિવારની શોકિંગ રિયાલિટી પણ જણાવીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.